રાજકોટના મેટોડા ગામ નજીક ડેમમાં તબીબની લાશ મળી આવી, જેને લઈને તપાસ શરૂ કરાઈ છે. મેટોડા પાસે ફાર્મ હાઉસથી વોકિંગ કરવા નીકળ્યા બાદ સેલ્ફી લેવા જતા ડેમમાં પડ્યાની આશંકા છે. રાજકોટના મેટોડા નજીક ડેમમાંથી તબીબના મૃતદેહ મામલે હવે એ બાબત બાદ નવો ઘટસ્ફોટ પણ થયો કે મૃતક ડોક્ટર જયેશ ભૂત સેલ્ફી લેવા જતા ડેમમાં પડ્યા હોય એવી આશંકા સેવાઈ રહી છે. ફાર્મ હાઉસથી મૃતક ડોક્ટર જયેશ ભૂત ચાલવા માટે નીકળ્યા હતા. જયેશ ભૂત પરિવાર સાથે મેટોડા પોતાના ફાર્મ હાઉસ ખાતે ગયા હતા અને મોડી રાત સુધી પરત ન ફરતા પરિવારજનોએ તપાસ કરી હતી અને ડેમમાંથી તેમની લાશ મળી આવી હતી. ડોક્ટર જયેશ ભૂતની લાશનું પીએમ કરવામાં આવ્યું. રિપોર્ટ બાદ મૃત્યુનું ખરું કારણ સામે આવી શકે છે. સેલ્ફી લેવા જતા અકસ્માતે તબીબ પડી ગયાની પ્રાથમિક વિગત સામે આવી છે. મેટોડા પાસે ફાર્મ હાઉસથી વોકિંગ કરવા નીકળ્યા બાદ સેલ્ફી લેવા જતા ડેમમાં પડ્યાની આશંકા છે. રાજકોટના મેટોડા નજીક ડેમમાંથી તબીબના મૃતદેહ મામલે હવે એ બાબત બાદ નવો ઘટસ્ફોટ પણ થયો કે મૃતક ડોક્ટર જયેશ ભૂત સેલ્ફી લેવા જતા ડેમમાં પડ્યા હોય એવી આશંકા સેવાઈ રહી છે. ફાર્મ હાઉસથી મૃતક ડોક્ટર જયેશ ભૂત ચાલવા માટે નીકળ્યા હતા. જયેશ ભૂત પરિવાર સાથે મેટોડા પોતાના ફાર્મ હાઉસ ખાતે ગયા હતા અને મોડી રાત સુધી પરત ન ફરતા પરિવારજનોએ તપાસ કરી હતી અને ડેમમાંથી તેમની લાશ મળી આવી હતી. ડોક્ટર જયેશ ભૂતની લાશનું પીએમ કરવામાં આવ્યું. રિપોર્ટ બાદ મૃત્યુનું ખરું કારણ સામે આવી શકે છે. સેલ્ફી લેવા જતા અકસ્માતે તબીબ પડી ગયાની પ્રાથમિક વિગત સામે આવી છે.